સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી, ગુડ મોર્નિંગ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, હવે જઉં ગલ્લા. બબી લુગડો નેચો હશે. હા, કપડો પહેરી દીધો ને મેં તન. તો ગાઈસ, હવે જવું છે ગલ્લા. મને જવાનું છે ઘડીક રહીને ઓબલ્યાસણ, એક જગ્યાએ ગમનું હોય તે જવાનું છે. તો ગાઈસ, ગલ્લા તો આવી ગયો છું અને હવે ગાડી લુખવી હે, થોડી શેપટ ચોટી હોય તે લુખી દઈએ ગાડી. આજ તો નવરો હું, તો ગાડી લુખી દઉં. તો ગાઈસ, હું તો લુકડો બદલીને આવી ગયો છું ગલ્લા. હવે હું, કળવા કાકા અને પપ્પા ત્રણ જણ જઈએ છીએ ઓબલ્યાસણ. એક જગ્યાએ આમંત્રણ હતું જમવાનું, તો જઈએ છીએ. હવે ગાડી લુખીને મેલ દીધી છે. દાદી દુકાને બે હશે. હા, હવે જઈએ. પપ્પા આવે એટલે જઈએ હવે. પપ્પા આવી ગયા છે, કળવા કાકા તો હ. હવે જઈએ. હવે નીકળીએ છીએ.
ગાઈસ, ચલુઆથી ઓબેલેશનનો રોડ તૈયાર થઈ ગયો છે. એક પટ્ટો બની ગયો છે, એક પટ્ટો બાકી છે.
તો કઈ ઓબલેસણ તો આવી ગયા છીએ અને હવે પપ્પા ગાડી મેં લ. હવે જઈએ અંદર. ગાડીનો દરવાજો વખાણો નહીં. હા દો, હા દો, હા દો. હવે આવી ગયા છીએ અને હવે જઈએ જમવા. થોડું જમી લઈએ. ચોલ્લો લખાવો પપ્પા. તો કઈ પપ્પાને ચોલ્લો લખાઈ દે, પછી ભીખા કાંઈ આજ તો આવી ગયા. હવે જઈએ જમવા. તો કઈ જમીન તો હવે નીકળીએ. પપ્પા ગાડી હવે કાઢે છે બહાર. જમી લીધું હવે. ભીખા કા આગળ ગયા, હવે નીકળીએ. બસ કડવા કાકા તો બાઇક લઈને ગયા અને હું, ભીખા કાકા અને પપ્પા ત્રણ જણ તો હવે ગાડીમાં હેડાઈએ ઘેર. ગાઈસ, ખાઈને તો હું ગલ્લા આવી જઈશું ને. આપણા સોળી આવી છે ફુગ્ગો લેવા. શું કરવાનું બા? કેજો કરવાનું કહેતા. ફૂલાય ફૂલાય.
પુલાવ પાલો કે આ પુલાવ.
ના કલાવ.
આમ તો બરા થોડી શેટી કરી ને પેલી થોડી વગાડે ચોક તું.
ના હજુ કોઈ.
એ નહીં, તું ભાઉ તું જોડે ના પડે ના તરત તરત પૂણી વાગશે ને.
ના ના ફુગ્ગો પડી ચાલી ભાવ.
જોજે ભાઉ.
જવા જવું છે મંદિરે. કાલે ખોડિયાલમાંનો બર્થડે છે ને, તો થોડું ડેકોરેશન એવું કરવાનું હોય, તે હવે જઈએ મંદિરે. હું કિશન બેહીએ, કિશન ગલ્લા બેહ્યો. હવે જઈએ મંદિરે. તો આવી જશું. ચલો, કોમ કરી હોય તો સરખું કરવાનું બધું. તો ગાઈસ, આ બાજુ બધું ધોવાનું ચાલે, દીવડા ને એવું બધું. જો, બધું ધોવાનું ચાલુ આ બાજુ મંદિર ધોવાનું ચાલુ હો. અને આ બાજુ જો જા જીગી જાળી ધોવા, બરાબર ધોજો જીગી. જો આ બધું ચાલુ છે કોમકાજ. પેલા બાજુ માહી ને આ બાજુ બધા ધોવા. મારી બેન ખૂણામાં દબાઈ ગયો. જો આ બાજુ આખું થઈ ગયું છે. હવે રાતે ડેકોરેશન કરવાનું હોય, હવે રાતે આવવાનું છે. હવે જઈએ ઘર બાજુ. હવે ખાવા બેસી ગયો છું. તો બનાવ્યું છે બટાકા ડુંગળીનું શાક, ફુલાવરનું મિક્સ છે બધું, રોટલો અને રોટલી. તો ગાઈસ, હવે ખાઈ લઉં. તો ગાઈસ, હવે જઉં છું મંદિરે ડેકોરેશન કરવાનું. બધા તો જતા રહ્યા, હવે જઉં છું હું. તો આવી જશું. હવે જસપાલ ને બધા હઈ
આઈ ગયા છે ઇધર મંજી આ ખખાઈ ગયા.
ટેપ બેપ રેડી કરી દીધું છે બાર.
જો અમાર તો બ્લોગરો આવી ગયા, જો ખાલી બ્લોગરો આવી ગયા, અમાર તો વિડીયો બનાવવા ચાલુ થઈ ગયા.
ગાઈસ, હવે આ બધું ડેકોરેશન ચાલુ કર્યું અને આ બાજુ અમે ફુગ્ગા ફુલાઈએ હવે. એ આને પેલો. તો ગાઈસ, હવે ફુગ્ગા ફુલાઈએ બધા. ફુગ્ગા તો બધા ફુલાઈ દીધા છે. જો આ સામાન્ય પંપ લાઈન મંડી પડ્યો છે, ઠુચુક ઠુચુક.
આના મીએ બનાવે છે પેલું રેતી ભરી.
હું રેતી ભરીને ગાઈસ આ બનાવી જો. તો ગાઈસ, સચિન પેલું ગોઠિયો વાળા અને આ બાજુ ચલા બધા ફુગ્ગા જુઓ ખાલી.
ભરાઈ દીધા. જો આવી રીતે ભરાવાના હી. જો આ બધા છે સમર બંધો.
એક કામ કર ને, એમની માં પાલી દિવાળી અડા દેજે. પેલો વાયર.
બે તો જઈએ. હો હા, મેં કહી દઉં હેડો. સર ઉપર જઈએ. બસ થોડી વસ્તુ મેળવાની છે, મેકિંગ પછી જઈએ. તો ગાઈઝ, મંદિરેથી તો ઘેર આવી ગયો છું અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા ના. અહીંયા આપણો વિડીયો કરીએ છીએ.